Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel ઉપર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. યુટ્યુબ પરિવાર આપણો 1 મિલિયન પ્લસ આગળ વધી રહ્યો છે. એવામાં દરેક વિદ્યાર્થીના મનમાં એક પ્રશ્ન હતો કે સાહેબ, દોડ તો પતી ગઈ PSIની, હવે લેખિત કેદી આવશે? તો જે પ્રમાણે બે તારીખો જાણવા મળી છે કે PSI અને CONSTABLEની લેખિત પરીક્ષા ક્યારે હોઈ શકે છે, મોટાભાગે આંકલન છે એ 90% આસપાસ સાચું જ હશે. બાકી તો આ સરકારી છે, હમણાં સરકારી બહુ ચાલે છે, તો કન્ફર્મ તો ન કહી શકાય, પણ લગભગ 90% સુધી આપણને આઈડિયા આવી જાય. અને માની લો કે એ પ્રમાણે કદાચ પરીક્ષા લેવાની હોય તો હવે આખો અભ્યાસક્રમ કઈ રીતે પૂરો કરી શકાય, આ ચર્ચા કરવાની છે. પોલીસ ભરતીની લેખિત પરીક્ષા ક્યારે આવશે, સંપૂર્ણ અભ્યાસક્રમ કેવી રીતે પૂર્ણ કરી શકાય, આ બે પ્રશ્નોના જવાબ તમને આમાં મળી જશે. તમારા મિત્ર તૈયારી કરતા હોય ને એમના મનમાં આવો પ્રશ્ન હોય અથવા તો ફિઝિકલ પતી ગયું હોય તો એમને આ જરા લિંક શેર કરી દેજો. પછી આપણે આગળ લઈએ. ત્રણ બાબતની ચર્ચા એ છેલ્લે કરીએ છીએ, પણ તમને યાદ દઈ દઉં છું કે છેલ્લે ત્રણ બાબતની ચર્ચા કરવાની છે. પોલીસ ભરતીની લેખિત પરીક્ષા ક્યારે આવશે? તો કે છેલ્લી ભરતી પ્રમાણે 2 મહિનાનો સમય મળેલો. છેલ્લે જ્યારે ફિઝિકલ ડિસેમ્બર 2021માં PSIનું ફિઝિકલ હતું, ડિસેમ્બર 2021માં, તો એમને 2 મહિના મૂકીને પરીક્ષા લીધેલી, જાન્યુઆરી ફેબ્રુઆરી મૂકીને માર્ચમાં. જાન્યુઆરી 2022માં CONSTABLEવાળાનું ફિઝિકલ પૂરું થયું, ફેબ્રુઆરી માર્ચ મૂકીને એપ્રિલમાં પરીક્ષા લીધેલી. આ વખતે કંઈક માહોલ એવો જ થાય એવું લાગે છે, તો એ પ્રમાણે જાન્યુઆરી મહિનામાં PSIનું ફિઝિકલ પત્યું તો ફેબ્રુઆરી માર્ચ, એટલે એક અંદાજિત તારીખ લગભગ 30/3/2025 બોલાય છે કે માર્ચની છેલ્લી તારીખ અથવા તો એપ્રિલનું ફર્સ્ટ વીક હોય. એટલે આ એક અંદાજિત તારીખ છે. અહીંયા સ્પષ્ટ લખ્યું છે અંદાજિત. કદાચ PSIની પરીક્ષા એટલે PSIના બે પેપર એક જ દિવસે હોઈ શકે છે અને એ તારીખ 30/3/2025 હોઈ શકે અથવા એના એક અઠવાડિયું પછી હોઈ શકે છે. ફેબ્રુઆરીમાં CONSTABLEનું રનિંગ પૂરું થાય એટલે 3 અને 4 મૂકી દઈએ એટલે પાંચમો મહિનો અથવા તો ચોથાનું એન્ડ, એટલે લગભગ લગભગ 27/4 બોલાય છે. CONSTABLEની અંદાજિત જે exam છે એ 27/4ના રોજ હોઈ શકે છે. એટલે PSI છે એ 30/3 હોઈ શકે, CONSTABLE છે એ 27/4 હોઈ શકે. એનો મતલબ કે PSI એના માટે બીજો મહિનો અને ત્રીજો મહિનો એમ કરીને હજી તમારી પાસે 60 દિવસ જેટલો સમયગાળો ખરો. અને CONSTABLE માટે આ 60 પ્લસ 30 હજી બીજા ઉમેરી દઈએ ચોથો મહિનો, એટલે 90 દિવસ જેટલો સમયગાળો થઈ શકે છે તૈયારી માટે. હજી આટલો બાકી છે. આ અંદાજિત તારીખ છે. PSIની પરીક્ષા બની શકે 30/3/2025 અને CONSTABLE એ 27/4/2025ની આસપાસ હોઈ શકે છે.
પછી કદાચ એવું બને કે આપણે આટલું તૈયાર કરી લઈએ અને આ તારીખે પરીક્ષા ના આવે અને માનો કે હજી બીજા 2-3 મહિના મળી ગયા, પાંચમા છઠ્ઠા મહિનામાં પરીક્ષા જતી રહે, તો આ તૈયાર કરેલું તમે ભૂલી નહીં જાઓ. એકાદ બે મહિના હજી વધારે ખેંચવાનું. લગભગ આ 90%માં આ આવી જાય એવું લાગે છે. 10%માં આપણે આ ઓપ્શન રાખવું કે જો આ ચોથા મહિનામાં ન લેવાય તો પછી પાંચમા છઠ્ઠા મહિનામાં કદાચ જઈ શકે છે. સરકારી કામ છે, વધારો ઘટાડો થઈ શકે છે, કેમ કે પરીક્ષા મારે તો લેવાની નથી, તમારે દેવાની છે, પણ પરીક્ષા સરકારે લેવાની છે, એટલે સરકારી કામ છે, વધારો ઘટાડો થઈ શકે છે. વિદ્યાર્થી તરીકે તમારે શું કરવું જોઈએ એ હું તમને હવે આગળ સમજાવું છું. આમ છતાંય તમારા મનમાં કંઈ મૂંઝવણ હોય તો આ નંબર આપણે તમને આપ્યો છે, આના ઉપર વોટ્સએપમાં તમારે તમારું નામ લખીને તમારી સમસ્યા લખીને મોકલવી. અમારાથી બનતો પ્રયત્ન થશે કે તમારી એ સમસ્યાને સોલ્વ કરવામાં અમે કંઈક જે અમારાથી થતું હોય એ પ્રમાણે મદદરૂપ થઈ શકીએ. તો કંઈ વધારે સમસ્યા હોય તો એ આમાં તમે નાખી શકો છો. ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું કહેવું હોય છે કે ડેડિકેશન સાથે વંચાતું નથી, એટલે અહીંયા તમે આપણી એપ્લિકેશનમાં આવી રીતના 3 લીટા છે એના ઉપર ક્લિક કરશો ને એટલે એમાં ગોલ સ્ટેટસ આવશે. જો તમારે દોડ પતી ગયું હોય અથવા તો દોડ બાકી હોય, CONSTABLE મિત્રોને દોડ બાકી હોય તો એને બિફોર રનિંગ આવું એમાં તમારો ફોટો અને નામ આવી જશે, એને તમારા મોબાઈલને સ્ક્રીન ઉપર રાખવાનું. જ્યારે ડીમોટિવેટ થાવ ત્યારે તમારે ખાલી વાંચવાનું કે દોડ તો હું પાસ જ છું, ફક્ત પીઈટી પીએસટી પાસનો સિક્કો લગાવવા જવાનું છે. આ મજાક લાગે તો લાગે, પણ જે લોકો આવું કરીને ગયા છે ને એ લોકો સાચું સિક્કો મરાવીને આવ્યા છે. લેખિત માટે ચિંતા નથી, samrat SAMAT GADHVIના ઓનલી આઈએમપી કોર્સમાં જોડાયેલો છું. જેને રનિંગ પતી ગયું છે એને આ જો કોંગ્રેચ્યુલેશન આવી જશે, એ તમારા રનિંગ પાસ થયા એનું. પોલીસ ભરતીના ગ્રાઉન્ડમાં પાસ થવા બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. દોડ પૂરી કરી વિશ્વાસ વધ્યો છે. હવે samrat SAMAT GADHVIના ઓનલાઈન આઈએમપી કોર્સમાં જોડાઈને 14થી 16 કલાક મહેનત કરીને આ વખતે વર્ધીને વધાવી જ છે. એટલે બે શબ્દો ઉપર તમારે ખાસ ભાર આપવાનું છે, એક તો 14થી 16 કલાકની મહેનત અને વર્દીને વધાવી છે. એટલે એ તમારું MOTIVATION ટાસ્ક છે. તમને જ્યારે વાંચવાનું ન ગમે, કંઈ પણ થાય ત્યારે આ શબ્દો ખાલી વાંચી લેશો એટલે ઓટોમેટિક તમે ચોપડી ઝાલીને બેસી જશો. હવે પ્રશ્ન એ થાય છે કે કેવી રીતે તૈયારી કરી શકાય? તો સમયને ધ્યાનમાં રાખીને અગત્યના મુદ્દા તૈયાર કરવા. જો તમે હવે શરૂઆત કરતા હો તો હવે આખો કોર્સ તો તમારાથી પૂરો ન થાય. તો પરીક્ષામાં માની લો કે ઇતિહાસ છે, તો ઇતિહાસ આપણને PSIમાં 8 માર્ક્સનું પૂછાય, CONSTABLEમાં આપણને 15-17 માર્ક્સનું પૂછાય. તો એવા અગત્યના કયા કયા ટોપિક છે એ ધ્યાનમાં રખાય. એટલે સમયને ધ્યાનમાં રાખીને અગત્યના મુદ્દા તૈયાર કરવા. માની લો કે તમે ઓલરેડી લોંગ ટર્મથી તૈયારી કરો છો, વર્ષ દોઢ વર્ષથી તૈયારી કરો છો, મોટા ભાગે આ વિષય તમને આવડે છે, તો આવડતા વિષયનું વધારેમાં વધારે પુનરાવર્તન કરવું.
ઘણી વખતે શું થાય કે એકને એક મારે કેટલું વાંચવું, તો હવે તને કેટલો બીજો નવો સિલેબસ દઈએ ભાઈ, આ જ સિલેબસમાં પરીક્ષા દેવાની છે, આનું આ જ વાંચવાનું છે, એકને એક વસ્તુ વાંચ વાંચ કરવાની છે અને દર વખતે યાદ કરવાનું છે કે આજે કેટલી વસ્તુ આમ નવી લાગી. અને એવું લાગે જ તે, તમને એવું લાગે કે ઇતિહાસ મને લીટીએ લીટી આવડે છે, પણ ઘણી લીટી એવી તમને એવું લાગશે કે ઓહો આ તો મનમાં જ નહોતું. એટલે બને એટલું પુનરાવર્તન કરવાનું છે. ઓકે, પુનરાવર્તન માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે ટેસ્ટ. ટેસ્ટ દ્વારા સતત મૂલ્યાંકન કરતા રહો. તમને એવું થાય કે મને બંધારણ આવડે છે, બંધારણની માની લો કે તમે 25 માર્ક્સની 30 માર્ક્સની ટેસ્ટ આપી, 30માંથી તમારા 28 આવ્યા, ઓકે પરફેક્ટ. હવે બે કયા ખૂટ્યા છે એમાં હજી વધારે મહેનત થતી હોય તો કરો, બાકી તમારા 28 આવ્યા એ વંદન સેલ્યુટને પાત્ર છે. તો સૌથી સારો ઓપ્શન તમારે મૂલ્યાંકન માટે ટેસ્ટ છે, પણ એ ત્યારે જ અપાય કે જ્યારે આપણને કંઈક આવડતું હોય, અથવા આપણને કાંઈ ન આવડતું હોય તો ડાયરેક્ટ ટેસ્ટ તૈયાર કરાય. કે સીધે સીધા માની લો કે ઇતિહાસના 150 પ્રશ્ન તૈયાર કરીએ, એમાંથી એકાદો પ્રશ્ન કદાચ આવી જાય, બીજા 150 કરીએ એમાંથી એકાદો આવી જાય, તો એવી રીતના સીધા પ્રશ્નો તમે ભેગા કરી શકો છો. એક એક દિવસનું આયોજન અને તેનું પાલન કરવાનું છે. મોટાભાગે જે વ્યક્તિ તૈયારી કરતા હોય ને એ વિચારે કે હવે 3 મહિના છે કેમનું થાય, 3 મહિના તેલ લેવા ગયા, તમે ખાલી એક દિવસનું વિચારો કે આજે સવારે હું 8 વાગે ઉઠો છું, રાત્રે 2 વાગે મારે સુવાનું છે, એ દરમિયાન મારે શું કરવું છે, તો કે ગણિતમાં મારે 2 ટોપિક પૂરા કરવા છે અને ઇતિહાસમાં મારે પ્રાચીન પૂરું કરવું છે. આ એક દિવસનો તમે ટાસ્ક લીધો તો એ એક દિવસનો ટાસ્ક જ પૂરો કરો. આવી રીતના એક એક દિવસનું આયોજન કરશો અને એનું પાલન કરશો તો ઓલી કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, એમ તમારે એક એક ગુણે ગુણે તમારે આખું માર્ક્સ ભરાશે એક એક દિવસે દિવસે. બાકી તમે ડાયરેક્ટ એમ કહો કે 2 મહિનામાં પૂરું થાય, 3 મહિનામાં પૂરું થાય, એમ ન થાય. એક દિવસનું આયોજન કરો અને એને પૂરું કરો, ફરી બીજા દિવસનું આયોજન એને પૂરું કરો. આવી રીતના રોજે રોજનું પૂરું કરતા જાઓ. તો કે હજી માની લો કે PSI માટે 60 દિવસ છે, તમે રોજનું 5 માર્ક્સની પ્રિપેરેશન રાખો તો 6 પંચા 30, 300 માર્ક્સનું થાય. CONSTABLEના હજી 90 દિવસ છે, તમે રોજનું 2 માર્ક્સનું રાખો તો 9 દુ 18, 180 જેવું થાય. તો 2થી વધારે માર્ક્સની તૈયારી તમે એક દિવસમાં આરામથી કરી શકો. પણ રોજનું રોજ કરવું પડે, રોજનું રોજ તૈયાર કરવું પડે. જેમ ટીપે ટીપે સરોવર ભરાય એમ દિવસે દિવસે તમારા ગુણ વધતા જશે. પણ જે તમે રોજ તૈયાર કરતા જશો, રોજ તમે 5 માર્ક્સનું કરો તો 5 તરી 15, 5 માર્ક્સની રોજ તૈયારી કરો તો મહિનો પૂરો થાય ને તો 150 માર્ક્સનું થાય. હવે 150 માર્ક્સ મહિના પછી ખબર પડે. તમે પહેલા જ દિવસે ડાયરેક્ટ આખા દિવસમાં કશું થયું જ ના, એમ ન થાય. પહેલાં તમે 30 દિવસ કાઠા તો થાવ, મહિનો તો પૂરો કરો તો ભેગું થાય. એટલે એક દિવસનું પ્લાનિંગ કરો, એને પૂરું કરો, બીજા દિવસનું પ્લાનિંગ એને પૂરું કરો, તો તૈયારી વ્યવસ્થિત થશે. હવે મારી પાસે શું 3 બાબતો છે. એક છે રૂબરૂ ક્લાસ, જેને આખું આઈએમપી કન્ટેન્ટ જે ભણવું હોય તો એના માટે આપણે આખું વીક વાઇઝ પ્લાનિંગ કર્યું છે. 10 વીકનું આખું શિડ્યુલ બનાવ્યું છે, એમાં આપણે 2 વીક સુધી પહોંચી ગયા છીએ અને હવે ત્રીજા વીકથી આપણે આગળ હાલવાના છીએ. જેને રૂબરૂ આવવું હોય એ મિત્રો ગાંધીનગર રૂબરૂ આવી શકે છે. જેને ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો લાઈવ પણ આપણે આનો આ સેમ કોર્સ આપણે ચલાવીએ છીએ. એટલે બીજું છે ઘરે બેઠા ઓનલાઈન ભણવું હોય તો, કે જેમાં આપણે 2 વીક પૂરા કરી ચૂક્યા છીએ. આ 2 વીકનું ઓલરેડી તમને અંદર રેકોર્ડેડ ફોર્મમાં મળી જશે અને બાકીના જે વીક છે એમાં આપણે રોજ લાઈવ મળીએ છીએ. સવારે 11થી 1નો ટાઈમ છે અને સાંજે રાત્રે 8થી 10નો સમય છે.
હવે ત્રીજું તમારા માટે જે લાવ્યા છીએ આજે એ કંઈક આવું છે. અચ્છા, કદાચ કોઈને એવું થાય કે મારે આખે આખો કોર્સ રેકોર્ડેડ જોઈએ છે, પણ થોડુંક આમ મીડિયમ રેન્જમાં જોઈએ છે, તો આપણે અહીંયા 5999માં આખે આખો ટાર્ગેટ ખાખી કોર્સ મૂકેલો છે 3 મહિના માટે. એમાંય તમારે રનિંગ બાકી હોય અથવા તો રનિંગ થઈ ગયું હોય તો એમાં સ્પેશિયલ તમને ડિસ્કાઉન્ટ મળે છે 4999માં. CONSTABLEનું આખે આખું 200 માર્ક્સ, PSIનું આખે આખું 300 માર્ક્સની પ્રિપેરેશન તમે આ એક કોર્સમાં કરી શકો છો. આખું રેકોર્ડેડ ફોર્મમાં તમને મળી જશે. મેં જે આયોજન કર્યું છે એ કંઈક આવું કર્યું છે ટેસ્ટ સિરીઝનું. CONSTABLE માટે ટોપિક વાઇઝ ટેસ્ટ અને PSI માટે ટોપિક વાઇઝ ટેસ્ટ. જે પ્રમાણે પોલીસ ભરતી બોર્ડે સિલેબસ આપેલો છે એ દરેકે દરેક વિષયના દરેકે દરેક ટોપિકને ધ્યાનમાં રાખીને એવી ટેસ્ટ તૈયાર કરીએ કે જેમાંથી આપણને બેઠો પ્રશ્ન નીકળી શકે છે. ઉદાહરણ તરીકે સંપૂર્ણ અભ્યાસક્રમને આપણે લઈ લીધું, એના દરેક વિષય અને વિષયના ટોપિકને ધ્યાનમાં લીધું. ધારો કે વિષય તરીકે બંધારણ, બંધારણમાં એમને પહેલું ટોપિક આપ્યું ઉદ્ગમ ને વિકાસ, લાક્ષણિકતા, આમુખ, મૂળભૂત અધિકાર, ફરજો. તો મૂળભૂત અધિકાર હવે માની લો કે ટોટલ આપણને બંધારણમાં 5 ટોપિક આપ્યા છે. CONSTABLEમાં 30 પ્રશ્ન પૂછાવાના છે. 30 ભાગ્યા 5 કરીએ એટલે આપણને અંદાજ આવે કે એક ટોપિક પેલો જે છે એ આપણને 6 માર્ક્સનું પૂછાઈ શકે. તો 6 માર્ક્સમાં આપણી પાસે અહીંયા 9 ટોપિક છે, તો 9માંથી કયો પૂછાય એ આપણને ખબર નહીં, પણ માની લો કે આપણને અધિકારનો એક પ્રશ્ન પૂછાય તો એવા કયા પ્રશ્ન હશે? તો 2000થી લઈ અને 2024, એટલે 24 વર્ષના પ્રશ્નો જે અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા છે એને આપણે ભેગા કર્યા છે. આ સિવાય હજી નવા જે આ નવી પેટર્ન પ્રમાણેના પ્રશ્ન પૂછાય છે એને પણ ધ્યાનમાં રાખ્યા છે અને એવા પ્રશ્નોની પ્રેક્ટિસ કરવી છે કે જેથી કરીને એમાંથી બેઠો પ્રશ્ન નીકળવો જોઈએ. મૂળ ખાલી એટલો ટાર્ગેટ છે. તમને આવડે છે તો તમે સીધી ટેસ્ટ આપી શકો છો, નથી આવડતું તો ટેસ્ટનું સોલ્યુશન અંદર પીડીએફમાં મળશે અને વિડીયો દ્વારા પણ એનું સોલ્યુશન મળશે, કે જેથી કરીને તમને આવડતું હોય તો કન્ફર્મ થઈ જાય, ન આવડતું હોય અથવા તો ક્યાંય ભૂલ થતી હોય તો સુધરી જાય અને શીખવાનું બાકી હોય તો શીખાઈ જાય, જેથી પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો સીધે સીધું તમે ડાયરેક્ટ જવાબ ટીક કરી શકો. એટલે સંપૂર્ણ આવી રીતના અભ્યાસક્રમ CONSTABLE માટે 200 200 માર્ક્સનું, PSIનું 200 માર્ક્સનું આખે આખું પેપર આવી જાય એવી રીતના ટેસ્ટ છે, પીડીએફ છે અને વિડીયો દ્વારા એનું સોલ્યુશન છે, જેથી કરીને પ્રશ્નની તમે પહેલાં ટેસ્ટ આપો, કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા. ખોટા પડ્યા તમને ખબર પડે કે ભૂલથી ખોટા પડ્યા કે કન્ટેન્ટના આધારે. પછી એમાં ભણવાનું હોય, કોઈ શોર્ટકટ ટ્રીક હોય અથવા તો કોઈ એવી મેથડ હોય જે યાદ રાખવા જેવું હોય, એ અંદર વિડીયો સોલ્યુશનમાં તમને મળી જાય. એનું આયોજન કંઈક આવી રીતના કર્યું છે. સૌથી પહેલાં તો આપણે બીજી તારીખથી શરૂઆત થાય છે. 2 ફેબ્રુઆરી 2025થી શરૂ કરીએ છીએ. 2 ફેબ્રુઆરી 2025થી શરૂ કરીએ છીએ. દર રવિવારે એક મોડેલ પેપર હશે, એક CONSTABLEનો હશે, એક PSIનો હશે. દર રવિવારે એક મોડેલ પેપર આવશે. ઓકે, એક CONSTABLEનો આવશે, એક PSIનો આવશે. એટલે આમ દર રવિવારે બે આવશે, CONSTABLEવાળા માટે એક, PSI માટે એક. એટલે ટોટલ PSIની જે તૈયારી કરતા હોય, સ્પેશિયલ PSI, એ CONSTABLEવાળું આપે તો ચાલે, કેમ કે CONSTABLEનો આખે આખો સિલેબસ એમને છે જ તે. અને CONSTABLEની તૈયારી કરે એ લોકો PSIનો આપે તોય વાંધો નહીં, અમુક ટોપિક બાદ કરતા લગભગ બધું સેમ છે જ તે. એટલે દર રવિવારે આપણી પાસે બે મોડેલ પેપર હશે, એક CONSTABLE માટે, એક PSI માટે.
પછી એનું સોલ્યુશન છે એ અંદર પીડીએફ દ્વારા તમને મળી જશે. તમારે પેપર આપવાનું છે, 3 કલાકનો સમય જોઈ એના વિશેની માહિતી તમને વિડીયોમાં આપી દઈશ. પછી એ સોલ્વ થઈ જાય એટલે સોમથી શુક્ર, સોમથી શનિ આપણે આખી જે ટેસ્ટનું આયોજન હશે એવી રીતના હશે. રોજ આપણે 2 ટેસ્ટ આપીશું. એક મોર્નિંગમાં સવારે 6 વાગે આવશે. 2-3 તારીખે જે ટેસ્ટ આવશે એ 3 મહિના તમારા મોબાઈલમાં રહેશે. તમારે જેટલી વખત દેવી હોય એટલી વખત તમે દઈ શકશો. 3 તારીખે REASONINGમાં રોમન અંક અને પદાનુક્રમ ગોઠવણી, આખે આખું REASONINGના 45 ને ગણિતના 45 એમ 90 90 ટોપિક લઈ લેવાના છે, જેથી કરીને કોઈ બી ટોપિકનો પ્રશ્ન પૂછે તો આપણને આવડતો હોવો જોઈએ. એટલે એક દિવસે REASONING, એક દિવસે MATHS, એટલે પાર્ટ એ આપણું એકદમ મજબૂત થઈ જાય બંને માટે, CONSTABLE PSI માટે. MATHSમાં 4 તારીખે સવારે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર આવશે. પછી પાછી બીજા દિવસે REASONINGમાં દિશા અંતર અને સમસંબંધ આવશે. એટલે આ એટલા માટે તમને આપ્યું છે કે તમારે તૈયાર કરવાનું બાકી હોય તો તૈયાર થઈ જાય, શીખવાનું બાકી હોય તો શીખી લો તમે અને પછી તમે એની ટેસ્ટ આપી દો. બીજી ટેસ્ટ આવશે સાંજે 6 વાગે, એમાં આપણી પાસે પાર્ટ બી છે, જેમાં આપણે એક દિવસે ગુજરાતનો ઇતિહાસ, તેમાં પ્રાચીન ગુજરાતનો ઇતિહાસ 3 તારીખે રાખ્યું છે. 4 તારીખે આપણે બંધારણ, બંધારણમાં પહેલો મુદ્દો છે ભારતીય બંધારણ, ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતા, આમુખ, મૂળભૂત અધિકાર અને ફરજો. આ ગુજરાતનો ઇતિહાસ આપણને સિલેબસમાં 12 નંબરના ટોપિકમાં આપ્યું છે. ફરી પાછો ગુજરાતના ઇતિહાસમાં મધ્યકાલીન, પછી બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈ, બંધારણીય સુધારાની પ્રક્રિયા, સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું, ઇતિહાસમાં પાછું આધુનિક ગુજરાત, બંધારણમાં સંઘ અને રાજ્યના કાર્ય, જવાબદારી, સંસદીય વ્યવસ્થા, પાછું ગુજરાતના ઇતિહાસમાં આરજી હકુમત, મહાગુજરાત આંદોલન, બંધારણમાં બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક, નિયમનકારી, અર્ધન્યાયિક સંસ્થાઓ. પછી ભારતનો ઇતિહાસ, એમાં પ્રાચીન ભારત ચાલુ થશે, જેમાં આપણને 1 નંબર આપ્યું છે સિંધુ ખીણની સભ્યતા, 2 નંબર વૈદિક યુગ, જૈન અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્ય, મગધ સામ્રાજ્ય, મગધ અને એશિયા સાથેના સંપર્ક. પછી બંધારણમાં રાષ્ટ્રપતિ, રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા. ભારતના ઇતિહાસમાં પ્રાચીન ભારતમાં આગળ હર્યક વંશ, નંદ વંશ, મૌર્ય વંશ, શુંગ વંશ, કણ્વ વંશ, શક વંશ, કુષાણ વંશ. એટલે જે આખે આખો સિલેબસ આપેલો છે એ પ્રમાણે આખે આખું ફેબ્રુઆરી મહિનો, ફેબ્રુઆરી પતે એટલે એના પછી માર્ચ મહિનો, એટલે 30/3 સુધીમાં આ આખે આખો કોર્સ છે એ એકદમ ટોપિક વાઇઝ પતી જાય એવું આયોજન કર્યું છે. આ ઓલરેડી પીડીએફ તમને મળી જશે અથવા તો આનો ફોટો તમને મળશે, એટલે એમાં તમે વ્યવસ્થિત વાંચી શકશો. આ પહેલાંથી શેર કરવાનો હેતુ એટલો છે કે તમે વાંચ્યું હોય તો પહેલાંથી રિવિઝન કરતા જાઓ અને એ પ્રમાણે તૈયારી કરીને ટેસ્ટ આપો, એટલે તમને ખબર પડે કે મને હજી આ વિષયમાં કંઈક શીખવાનું બાકી રહેશે કે હવે લગભગ બધું આવડી ગયું છે. એટલે જે વિદ્યાર્થીઓ હોશિયાર છે એ એકદમ પેલું કહેવાય ને કે શાર્પ થઈ જાય. જે લોકોને થોડા ઘણા કંઈક નાના મોટા ડખા છે, કોઈ ભૂલથી પ્રશ્નો ખોટા પડે છે, તો એ લોકોની ધીમે ધીમે પ્રેક્ટિસ થાય એટલે એ પણ સ્મૂથ થઈ જાય. જે લોકોને હજી અડધે જ પૂગ્યા છે તો એ લોકો સીધા પ્રશ્ન કરીને પરીક્ષામાં માની લો કે પ્રશ્ન પૂછાઈ જાય તો એમને કામ લાગી જાય. તો બેઠે બેઠું કામ. મૂળ ટાર્ગેટ એટલો છે કે આપણે જે ટોપિક તૈયાર કરીએ, માની લો કે કમ્પ્યુટરના આપણે પ્રશ્નો તૈયાર કર્યા, તો હવે પરીક્ષામાં 4 પ્રશ્ન કમ્પ્યુટરના પૂછે તો આપણી કોશિશ એવી છે કે એ ચારે ચાર પ્રશ્ન આપણે સોલ્વ કર્યા હોય ને એમાંથી હોવા જોઈએ. આખી ટેસ્ટ સિરીઝ પાછળનો મૂળ હેતુ એટલો છે કે પ્રશ્ન બેઠે બેઠો લાઇન ટુ લાઇન આપણને મળી જવો જોઈએ.
બરાબર? પછી એ પ્રશ્ન તમને આવડતો હોય તો તમને પહેલાંથી સાચો પડશે, નહીં આવડતો હોય તો તમારે શીખી લેવાનું છે. પણ એક વખત જે ટેસ્ટ આવી જાય એ ટેસ્ટ પછી તમારે કન્ટિન્યુ રિપીટ કરતું રહેવાનું છે, યાદ રાખવાનું છે, એટલે એનું કન્ટેન્ટ તમારે જીવતું ને જીવતું રાખવાનું છે પરીક્ષા સુધી. 3 મહિનાનું આપણે આખે આખું આ આયોજન રાખ્યું છે. 2 મહિનામાં આપણે પતાવી દઈશું 30/3 સુધીમાં. એના પછી એક મહિનો કદાચ પરીક્ષા પાછી ખેંચાય તો ચોથા મહિના સુધી, એટલે તમને 3 મહિના આમાં પૂરેપૂરા મળશે. ટેસ્ટ મળશે, પીડીએફ મળશે અને વિડીયો મળશે. પીડીએફ એટલા માટે મૂકીએ છીએ કે માની લો કે ટેસ્ટમાં કદાચ 150 પ્રશ્નોની ટેસ્ટ આપી, એમાંથી ખાલી 2 જ પ્રશ્નો ખોટા પડ્યા, તો એના માટે વિડીયો જોવાની કદાચ જરૂર ના હોય તો સીધું ડાયરેક્ટ પીડીએફમાં જોઈ લે ચાલે. પણ માની લો કે 150માંથી કદાચ 50 સાચા પડ્યા અને 100 ખોટા પડ્યા, તો એ જોવા માટે પછી વિડીયો જોવો પડે. ટોપિક વાઇઝ ટેસ્ટ CONSTABLEમાં ઓછા સમયમાં વધુ માર્ક્સ મેળવવા માટેનું આ સ્પેશિયલ આયોજન ગોઠવું છે. ટોપિક મુજબ ટેસ્ટ હશે, વિડીયો દ્વારા સોલ્યુશન હશે. અંદર તમે એપ્લિકેશનમાં જશો એટલે સબ્જેક્ટ વાઇઝ આવી જશે, બંધારણ એનો એક એક મુદ્દો, ઇતિહાસ એનો એક એક મુદ્દો, એવી રીતના લાઇનસર જ આખું હાલશે. એટલે આખે આખા વિષય તમારા કવર થઈ જાય. મૂળ આપણું CONSTABLEની વાત કરીએ તો 30 માર્ક્સનું આપણી પાસે ગણિત છે, 30 માર્ક્સનું REASONING છે, 20 માર્ક્સનું ગુજરાતી છે, એટલે આ બધું આવી જશે. પછી બંધારણ આપણી પાસે 30 માર્ક્સનું, ઇતિહાસ, ભૂગોળ અને વારસો 50 માર્ક્સનું, સામાન્ય જ્ઞાન, સામાન્ય વિજ્ઞાન અને કરંટ અફેર્સ આપણી પાસે 40 માર્ક્સનું. એમ કરીને આખે આખું 200 200 માર્ક્સનો અભ્યાસક્રમ અંદર આવી જશે. આ જે આખી ટેસ્ટ સિરીઝ છે એની ફીઝ આપણે 2400 રૂપિયા રાખી છે, પણ અત્યારે આપણે પહેલું વીક એક અઠવાડિયા સુધી ઓફરના ભાગરૂપે, જેથી જૂના નવા જે પણ વિદ્યાર્થીઓને જોડાવવું હોય એ બધા વિદ્યાર્થીઓ જોડાઈ શકે એટલા માટે 1200 રૂપિયા 3 મહિનાના રાખ્યા છે. 1200 રૂપિયા 3 મહિનાના, એટલે 1200 ભાગ્યા આપણે 3 કરીએ એટલે એક મહિનાના 400 થયા. હવે મહિનામાં 400 એના ભાગ્યા 30 કરીએ તો 13 તરીને 39, એટલે 13 રૂપિયાની આજુબાજુ થયું. એટલે મસાલાની કિંમત ન થઈ, મસાલો કદાચ આનાથી મોંઘો આવતો હોય છે. એટલે એવું સમજી શકાય કે એક મસાલાની કિંમતમાં તમને CONSTABLE બનવાનો એક સુવર્ણ અવસર મળે છે. PSIની જે મિત્રો તૈયારી કરે છે એમના માટેની જો વાત કરીએ તો PSIમાં આપણી પાસે 50 માર્ક્સનું ગણિત છે, 50 માર્ક્સનું REASONING છે. એમાં ગુજરાતી આપણે આપવાના છીએ એટલા માટે જેથી PSI વાળાને CONSTABLE આપવાની હોય તો એ પણ જોડે આવી જાય. પછી બંધારણ અને જાહેર વહીવટ 25 માર્ક્સના છે, સામાન્ય જ્ઞાન કરંટ અફેર્સ છે એ એમને માટે 25 માર્ક્સના છે. અહીંયા પર્યાવરણ સામાન્ય જ્ઞાન 25 માર્ક્સના છે, ઇતિહાસ ભૂગોળ અને વારસો 25 માર્ક્સના છે, ટેકનોલોજી અને અર્થશાસ્ત્ર 25 માર્ક્સના છે. એટલે 25 25 માર્ક્સના 4, એટલે 25 ચોક 100 અને MATHS અને REASONING એમ કરીને 100, એમ કરીને આખે આખું 200 માર્ક્સનું. સેમ એમાં એવી રીતના આવશે. અહીંયા 4 વિષય આપણી પાસે વધી જાય છે. જો ટેકનોલોજી વધી જાય છે, અર્થશાસ્ત્ર વધી જાય છે, પછી પર્યાવરણ છે એ વધી જાય છે, પછી અર્થશાસ્ત્ર, પર્યાવરણ, ટેકનોલોજી અને જાહેર વહીવટ, આ 4 ટોપિક CONSTABLE કરતાં આમાં વધી જાય છે. એટલે એની ફીસ આપણે 3200 રૂપિયા રાખી છે. અત્યારે પેલું વીક આપણે 1600 રૂપિયા રાખી છે.
એમાં તમને 3 મહિનાનો આખે આખો આ કોર્સ મળશે. એટલે PSI પછી CONSTABLE પાછળ એકાદ મહિનો આવે તો એમાં પણ તમને જોડે ચાલી જાય. આના સિવાય પર્યાવરણ જે છે, અર્થશાસ્ત્ર છે, જાહેર વહીવટ છે અને ટેકનોલોજી છે, એના માટેની ટેસ્ટ છે. એના માટે આપણે બપોરનો સમય નક્કી કર્યો છે કે એ બપોરે તમારે 5 ફેબ્રુઆરી 2025થી ચાલુ થશે. 5 ફેબ્રુઆરીથી 30/3 સુધીમાં આ ચારે ચાર ટોપિક પર્યાવરણ, અર્થશાસ્ત્ર, જાહેર વહીવટ અને ટેકનોલોજી રોજ એક એક ટોપિક એવી રીતના લેતા જઈશું કે 30/3 સુધીમાં આખે આખું પતી જાય. એ ટેસ્ટ તમારે બપોરે 12 વાગે આવશે. એટલે CONSTABLE મિત્રોને એક ટેસ્ટ સવારે, બીજી ટેસ્ટ સાંજે. PSI વાળા મિત્રોને એક ટેસ્ટ સવારે, એક ટેસ્ટ સાંજે અને બપોરની એક ટેસ્ટ એક્સ્ટ્રા આવશે. પણ એ બપોરની ટેસ્ટ આપણે 5 તારીખથી શરૂ કરીશું. એનો સિલેબસ તમને પાછું આખો કાર્યક્રમ છે એ અલગથી આપી દેશું. તો આ બે સરસ મજાની ટેસ્ટ સિરીઝનું આયોજન કર્યું છે. જો તમે તૈયારી કરતા હો વર્ષ, 2 વર્ષ, 3 વર્ષથી અથવા તો આની પહેલાંની પરીક્ષામાં તૈયારી કરી હોય, તમને એવું લાગતું હોય કે હવે મારે આખરી ફાઇનલ ઓપ આપવું છે અને એક એક વિષય આમ થડમૂળથી તૈયાર કરતું જવું છે, તો તમે આ સિરીઝમાં જોડાઈ જશો અને ક્વેશ્ચન તમે જે પ્રમાણે સોલ્વ કરશો એટલે તમને આઈડિયા આવી જશે. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન PYQ બધા લઈ લેવાના છે, પ્લસ એની સિવાયના ઓકે જે નવી exam પેટર્ન પ્રમાણે પ્રશ્ન પૂછાય છે, કદાચ એ પેટર્ન પ્રમાણેના પ્રશ્ન ફરી પૂછે, રિપીટ થાય તો એ આપણને કામ લાગી જાય. CONSTABLE અને PSIનું બુક સેટ 10-10 પેપરના આપણે બે બુકો પણ રેડી થઈ ગઈ છે. તમારા ઘરે બેઠા પ્રેક્ટિસ કરવી હોય અને મંગાવવા હોય તો તમે ઓર્ડર કરી શકો છો. આ ઉપરાંત આખે આખા CONSTABLE PSI માટેના મોટાભાગે આપણી પાસે 27 બુકનો આખે આખું લિસ્ટ છે. તમારે 1થી લઈને 27 જેટલી બુક મંગાવી હોય આપ એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી શકો છો, અથવા તો વધારે કંઈ માહિતી જોતી હોય તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી અને એવી બુક કે જેમાંથી બેઠે બેઠા સીધા ક્વેશ્ચન પૂછાય. આપણે નોર્મલી દરેક વખતે એવું થાય છે કે exam પતે પછી બુકમાં કયા પાના ઉપરથી કયો પ્રશ્ન પૂછ્યો છે એની PDF ટેલિગ્રામમાં શેર કરતા હોઈએ છીએ. એ ખાલી ને ખાલી એ આશ્વાસન રૂપે હોય છે કે તમે જે કન્ટેન્ટ વાંચો છો એમાંથી પરીક્ષામાં બેઠું પૂછાય છે. છેલ્લી CONSTABLEની પરીક્ષાથી એમાં 100માંથી આપણી પાસે 80 ઉપરના પ્રશ્નો પૂછાયેલા છે. એની સાબિતી આપણે ઓલરેડી ટેલિગ્રામમાં નાખેલી છે. જે ફેક્ટ આધારિત પ્રશ્ન હતા એ આપણી બુકમાં હતા જ તે. એટલે આ વખતે આપણી ગણતરી એવી જ છે કે 200માંથી મેરિટ 150 અટકે તો આપણું 160 પ્લસનું તો હોવું જ જોઈએ. તો બેઠે બેઠા પ્રશ્ન તમને આમાંથી મળી જશે. રૂબરૂ જે મિત્રોને આવવું હોય એને એટલી ખાસ વિનંતી છે કે આવનારા 3 મહિના છે એટલે તમારે 14થી 16 કલાક મહેનત કરવી જોશે. સબ કુછ છોડછાડ કે માત્ર ખાખી જોઈએ, બસ, બીજી વાત નહીં. જેનો એક જ ટાર્ગેટ હોય કે મારે ખાખી જ જોઈએ છે, 14 કલાક 16 કલાક નહીં કે સાહેબ 18 કલાક મહેનત કરીશું. બીજું કે તમામ ખૂટતી બાબતો પૂરી કરવાની છે. ખાસ કરીને વ્યસન મુક્ત હોવા જોઈએ. તમે અહીંયા આવો છો તો ગાંધીનગર આપણે કોઈ પણ પ્રકારનું વ્યસન અલાઉ નથી કરતા. તમારામાં જે ખૂટે છે, તમને ગણિત નથી આવડતું તો એ આપણે શીખી શકીએ, REASONING નથી આવડતું તો આપણે શીખી શકીએ, ઇતિહાસ નથી આવડતું શીખી શકીએ, બધું થઈ શકે, તમારી દાનત હોવી જોઈએ. એટલે સખત અને સતત મહેનતથી હજારો સફળ થાય છે, તો તમે પણ થઈ શકો છો, ખાલી તમારે પોતાની દાનત હોવી જોઈએ. રૂબરૂ આવવું હોય તો વધારે માહિતી તમને આ નંબર ઉપરથી મળી જશે.
અહીંયા રોજ કેવું આપણું શિડ્યુલ હોય છે, તો સવારે 7 વાગે ઉઠી જવાનું હોય છે. 7થી 8માં ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ નાસ્તો કરીને આ શિડ્યુલ તમે ઘરે પણ પાડી શકો છો. 8થી 12 એ 4 કલાક વાંચવાના હોય છે. 8થી 12 4 કલાક વાંચવાનો અથવા તો ક્લાસ હોય છે. 12થી 12:40 જમવાનું, 12:40થી લઈને 2:40 સૂવું હોય તો આરામ અથવા તો વાંચવું હોય તો વાંચવા જતું રહેવાનું. 3 વાગે ફરી ચા પીને બેસી જવાનું, 3થી લઈને 7 એટલે ફરી 4 કલાક. જો બપોરે 2 કલાક વાંચો તો એક્સ્ટ્રા 2 કલાક. સાંજે 7થી 1 8 ફ્રી જમવાનું અને ફ્રી ઘરે વાત કરવી હોય તો એ 8 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી પાછું વાંચવાનું એટલે 4 કલાક. જો તમે બપોરે સૂઈ ગયા હો તો રાત્રે 2 વગાડવાના એટલે 12થી 2 બીજા 2 કલાક ખેંચવાના. અને જો તમે બપોરે ન ઊંઘતા હોય ને એમ થાય કે હજી મારે ખેંચવું છે તો ફરી બીજા 2 કલાક એક્સ્ટ્રા, એટલે મિનિમમ 4 તરી 12 પ્લસ બપોરે 2 ખેંચો તો 14 અને રાત્રે 2 ખેંચો તો 14, બપોરે અને રાત્રે 2 ભેગું ખેંચી લો તો 16 કલાક જેટલી મહેનત થઈ શકે છે. તમારે બીજું કંઈ કામ જ કરવાનું નથી. ઉઠો એટલે નાસ્તો તૈયાર હોય, ખાઈને વાંચવા બેસી જાઓ, બપોરે જમવા જાઓ, જમીન પાછું વાંચવા બેસી જાઓ, સાંજે જમવા જાઓ, જમીન વાંચવા બેસી જાઓ, નહીં કપડાં નાખી દો, કપડાં ધોવાઈ જાય. વાંચવા સિવાય કંઈ કામ જ નથી કરવાનું, ફોન અડવા નથી. ફોન ભણવા માટે 24 કલાક વાપરવાની છૂટ, પણ ભણવા સિવાયની પ્રવૃત્તિ માટે ખાલી 1 જ કલાક મળે, સાંજે 7થી 8. એના સિવાય ફોન વાપરવાનો નથી થતો. રાત્રે પછી 12 વાગે સૂઈ જાઓ, 2 વાગે સૂઈ જાઓ, સવારે 7 વાગે ઉઠી જાઓ. આ જમવાનું આખું મેનુ છે. તમે વિડીયો જરા પોઝ કરીને શાંતિથી વાંચી લેજો, આખું અંદર લખ્યું છે એ પ્રમાણે આપણે તમને ઉનાળાના મેનુ પ્રમાણે મળી જશે. એક વિદ્યાર્થીને પરીક્ષામાં પાસ થવા જેટલું જોઈએ એ બધું અમારી પાસે છે. Offline class, online class, material, library, hostel, class, જે જોઈએ એ બધું હાજર છે. અને જે જોઈએ એ બધાના નંબર છે. તમારે જે ડિટેલ જોતી હોય એના ઉપર વોટ્સઅપ કરશો એટલે તમને માહિતી મળી જશે. રૂબરૂ મહેનત કરવી હોય, 14 કલાક, 16 કલાક, 18 કલાક વાંચવું હોય તો સમ્રાટ સામત ગઢવીના સામ્રાજ્ય ANGEL ACADEMY Raysan ખાતે આપ રૂબરૂ આવી શકો છો. બાકી વધારે કંઈ માહિતી જોતી હોય તો આ અમારા સોશિયલ મીડિયાના અકાઉન્ટ છે, તમે સ્કેન કરીને એમાં જોડાઈ શકો છો. બાકી તો આપણે મળતા રહીશું. તમારા મનમાં કંઈ પ્રશ્ન હશે, મૂંઝવણ હશે, અમારા સુધી પહોંચશે તો એનું સમાધાન અમે ચોક્કસથી અમારા લેવલે થતું હશે એ લેવલે પ્રયત્ન કરીને કરી આપીશું. અત્યારે 3 ઓપ્શન છે. રૂબરૂ ભણવું હોય તો ગાંધીનગર ખાતે આપ આવી શકો છો, ખાલી હોસ્ટેલમાં રહેવું હોય તો આવી શકો છો, એપ્લિકેશન વાપરીને ભણી શકો છો, ઘરે બેઠા ભણી શકો છો, લાઈવ ક્લાસમાં જોડાઈ શકો છો, રેકોર્ડેડ કોર્સમાં જોડાઈ શકો છો, બુક મટીરિયલ મંગાવી શકો છો. તમારે જે જોઈએ હોય, ટેસ્ટો આપવી હોય તો ટેસ્ટો ચાલુ કરી દો, જે જોઈએ બધી ફેસિલિટી અવેલેબલ છે. ફક્ત તમારા ઉપર છોડીએ છીએ કે આમાંથી તમારે શેની જરૂર છે, જેની જરૂર હોય એ પૂરું કરી લો, બરાબર? તો વધારે માહિતી માટે પાછા આગળ મળતા રહીશું. ટેસ્ટ સિરીઝ ચાલુ કરી દીધી છે તો એમાં તમે જોડાઈ જાઓ અને રોજ આયોજનપૂર્વક એક એક વિષય વ્યવસ્થિત તૈયાર કરતા જાઓ, ટેસ્ટ આપતા જાઓ, તમારી ભૂલો સુધારતા જાઓ અને પાછું એને અઠવાડિયામાં ફરી એક વખત ટેસ્ટ રિપીટ થઈ જાય એવું તમારું શેડ્યુલ સેટ કરી લો. ડન? ચલો તો મળીએ આગળ.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.